મારો ઉતાવળ છે
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને.
સબસ્ક્રાઇબ કરો. આખા ગામમાં ભત્રીજાને ખોરી થાજો પણ કહે મળ્યો નહીં. હવે ચો જ જોઈશે એમાં ભત્રીજો,
અરે કાકા,
ખબર જ નહીં પડતી. એ ચેપા ગયો. એટલે આ ચો બોલે લે, ચો હું લે, દેખાતો નહીં ગયે.
કાકા આ બેઠો યાર,
ઘડિયાળ ઘડિયાળ પહેરીને તો નહીં બેઠો ને કહે.
પાછળ પાછળ પાછળ. અરે જોયો?
અરે ઘડિયાળ તું કરે કોને પૂછીને લઈને જતો હે? આમ ઊભો થા, ઊભો થા તું. ઘડિયાળ તું કોને પૂછીને લઈને જતો હે? આપા જો,
હા,
ઘડિયાળ તું કોને પૂછીને લઈને જતો બોલ.
એટલે કાકા મારો શું કરે મને?
ત્યાં ઘડિયાળ લઈને ચો જતું એ કે તું?
એ તો ગામમાં ગયો તું.
એ શાનાજી ભત્રીજાને મારે આનું શું મને વાત મળી હે?
હવે
હે હમ
લે કાકા, તમે ઘડિયાળ નાખતો તો તમે હાલતા નતા.
તે શું એવું કરવા લઈ જતો એટલે નતો હાલતો તનું.
કયા પૂછાવાના લઈને ગયો તો?
કયા પૂછ્યા વગર લઈ જવાની હે?
હો હો હો, મારશો નહીં કાકા હો.
હમ હમ કાઢ્યા ઘડિયાળ કાઢે તું, ઘડિયાળ કાઢ, કશું નહીં, ઘડિયાળમાં આ દે. લે માં તું પાણી ભલે પેલું.
લાવો.
હા, અહીંયા હારું ઘડિયાળ જાણી છે તે બધાને હેરાન કરે ખોટું. ઓ અને ઘડિયાળ ઘરમાં વાળો મેલાય નહીં હો, મારે જોડે જ રાખવી પડશે એવું. બીજા મેં જ્યાં દે આ ફરી લઈને જતો હશે ને તો પથારી ફેરવશે કોકની. અને બધા જાણી છે એ જુદું ગામમાં. હવે વાત તો થોડી ઘણી ઉડશે, મારે જઈ ખાચવવું પડશે બધું.
લો કાકા, તમે પાણી ગ્લાસ. ફરી એક લઈ જવાનો હો કે ઘડિયાળ?
એટલે તને તો અભી ખખડાય ને એક, તને કહું નહીં, જો ઘડિયાળ અડ્યો એટલી વાર. અને આવું આ વાત આપણે બે સિવાય કોઈ જવી ના જોઈએ. આખા ગામમાં ફેલાઈ ગઈ છે કે કશું આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું એમ કરે.
એટલે કાકા પણ ભાગમાં વાપરીશું આપણે.
આ તો બધા જો કહે જો એટલી વાર ઘડિયાળ લઈને તને મળવાની જઈને ઘડિયાળ ઘેર મેરુતા લઈને જવાની નહોતું. જાય બે ઘરમાં જઈને હજુ કાંઈ ફરી લઈ જવાનો ઘડિયાળ એમ કે પાછો.
સારું કાકા.
એ આ ઘડિયાળ તો આવી ગઈ માં જો. હજુ કે મંગાન તો શીરો ખાવાનો રહી ગયું છે. હે જવું જ ખરો હશે જ હજુ શીરો તો જવાનો છો. ઘડિયાળ પેટ દેવા દે તો જઈને ચાલુ કરે. જવા દે મંગાજીને તો શીરો ખાવા. હેડો એ મંગાજી ઊંઘે. હા, ઘડિયાળ ચાલુ કરી દે પેલા તો. હવે જવું.
હેલે કાકા. હા, મેલું શીરો, મેલું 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 કાકા, મેલું. હા ભત્રીજા,
આ
શીરો લાઈન ડાયરેક્ટ આવવાનું. મેં માજે શીરો
લે કાકા, ચોખા ઘીનો શીરો હે.
ચોખા ઘીનો અહીં મેલ હેડ. તું જા હેડ, એ તો હું બધું બેઠી લઈશ. કાકા, તો અમારે ચોખા ઘીનો શીરો આવી ગયો છે, ખાઈ લો. કાકા, ચોખા ઘીનો આ ખાઈ લો. કાકાની મેં સેવા તો બહુ કરી, એટલે આવું તો કરે નહીં, કોઈક બીજું જ હોય એવું લાગે મને. યાર, પછી ખબર પડતી નહીં. એક વારનો હાથમાં આવે ને તો પછી કાકા હોય કે ગમે તે હોય, મારે વગર નહીં મેલું. જે સાચું કહે આવી જાવ હેડ જે હોય. એટલે બહુ કરી લેવાનું. હા,
અહીંયા શીરો જોને કાકા કેવો મેળ્યો? હા, દાડો આ શીરો મેલ્યો હે. હું શું કરું? આ શીરો ખાવા તા તો તો હે નહીં કશું.
હા, હેડ. કોણ હતું? ખરો તાકાત હતો. હા, હેડ આવ. કાકા તારે આવું હોય તો તું આય હેડ. હા, હું જો આય આવ. હાય ખરી હોય. એક વાર હાથમાં આવે ને તો પછી આ મંગાનું ઘર ભૂલી જઈશું. તો પછી કાકો હોય કે ગમે તે હોય. કોણ હે યાર, ખબર નહીં પડતી કઈ આનું મારવાનું. તો આ બીજી વાર હેરાન કરે. હા હા, પડી છે, કોકને જ પડી છે.
અરે બહુ ખતરનાક માર્યું હા ને. હા, હેડવું પછી ઘેર.
હવે જે હશે એ ખબર પડશે કોણે મારી એમ. પણ સારું એ ખબર ના પડી કે અહીં અડ્યું કોકના શરીરે અડ્યું. હા, પણ ખબર તો પડે, લંકાઈ છે ખરો જ ને એવો જે હશે હે.
ઘડિયાળ બંગડિયા રે. મને બહુ ખતરનાક માર્યું હા, મારા બૈરો તો ના ચાલે તો. હવે ઘેર જઈને ઊંઘી જવું, પહેલાં તો આરામ કરવો પડશે. હવે ઘેર કંઈક બહાનું કાઢવું પડશે ભત્રીજા છોકરી મંગાજીએ મારે તો એવું જ કહેવાય નહીં, આ ગામમાં વાતો ફેલાઈ જાય, નકર ખબર એ કોકને પડી જાય. હેડો છે ઘેરો. આજે તો હેડાતું નહીં એવું લાગે, ઘેર જઈને ઊંઘી જ જવું પડશે.
હા, એટલે મેં ખેતરમાં જોતો
કઈ જઈને આયા? તે ધારિયા બારિયા પડી ગયા શું?
ઓય બેનું પાણી હતું ને લહરી જઈને થોડુંક વાગ્યું છે કમરમાં.
એવું દવાખાનામાં જવું?
ના, એ તો જઈ ઘેર આરામ કરે, કઈ એવું લાગશે મોડા જતા.
હા હા, બહુ મોંઘી ઘડિયાળ લાયા હો ને, કેટલાની લાયા?
હા, તો કાલે જ લાવ ભાઈ.
એવું નવી લાયા?
હો હો, નવી લાવ.
બે દાડા પહેરવા આલજો મને.
એ તો જોઈશું, હારો ને લઈ જજો, ના ના પડે.
એટલે મારે બહાર જવાનું હે ને તે જોઈતી હતી.
હા, તાર લઈ જજો ને તો વાંધો નહીં.
એવું તે જોવા જ દેવી હતી ઘડિયાળ,
હો, ઘડિયાળ તો હે ઘડિયાળ એ તો ખીજા મેટી જ હતી.
બતાવાય નહીં મન.
આવ તમ તમારી જ છે ને, જ્યાં જોતી હોય ત્યાં લઈ જજો ને, ત્યાં જોજો. આવ હે આડું.
જવું જ છે?
હો, ઘેર જઈને ઊંઘી જવું પછી થોડીક.
જાવ તા. અને હોભરો, દવાખાનામાં જવું હોય ને તો ફોન મારજો મન.
હા હા, વાંધો નહીં એ તો.
હા સારું.
હા
મને શું થયું હશે ખબર નહીં પડતી કશી. ધારિયામાં પડ્યો, કોકે માર્યું, ખબર ના પડી મને. હવે જે થયું હશે એ તો ખબર પડશે, હવે તાર ખબર પડશે. હેડો, દવાખાનામાં લઈ જઈશું, આવશે તાર. હેડો, હેડવા દે મને.
હા, પેટ બહુ ખતરનાક વાગ્યો, ઘેર આવી ગયો ખરો.
અરે કાકા,
હા,
કેમ આવો લંઘાતા લંઘાતા આવો છો?
અરે આ જવા દે બે મંગાજીને જો શીરો ખાવા જેરો દંડો ખાઈને આવે છે એટલે માર્યો. હા ને પાછળની ઘા થવામાં ઉપર એનો બદલો ફરી લઈશું એકવાર.
એટલે શીરો એટલે ખબર ના પડી, શીરો કેવી રીતે ખાવા ગયા હતા?
એ તને ના ખાવા પડે, હું જોતો શીરો ખાવા ને હાવ દંડો પડ્યો છે આજે તો. બહુ ખતરનાક મારી, બે દાડા લગીને ઊભું થવા એવું લાગતું નહીં ખાતા મેં.
જોરદાર આવી એવું લાગે મને તો. હો હતા.
હા, તું લમણા ના લઈ જાય, ઘરમાં જઈને ઊંઘી જા. મને ખાટલો કાઢી દે. લે મને નહીં બગાડી જાય.